એક ડીશમાં જમે છે, બહુ ટેસ્ટ આવે છે.
પેલા ફોનમાં કહી દીધું હોય ભાભીએ.
ગઈશ તો સવાર સવારમાં રોટલી બનવાનું ચાલુ થઈ ગઈ છે, મસ્ત મજાની સાથે ગરમા ગરમ ચાય. Pinal, good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ ભાઈ. મસ્ત મજાની રોટલી આજે સાથે ગરમા ગરમ ચાય. આજે સવાર સવારમાં ભાઈ જવાનું છે એક એંગેજમાં, બરાબર? વહેલા ફટાફટ નાસ્તો કરીએ મસ્ત ગરમા ગરમ અને નીકળીએ મસ્ત ઠંડી ઠંડીમાં. ચાલો, બધાને બાકી જ છે ને?
હવે ક્યાં ઠંડી, હવે ગરમી થવા.
તો થોડીક થોડીક ઠંડી લાગે, સવારની ગુલાબી ઠંડી લાગે છે. ચાલ ભાઈ, સવારના નાસ્તામાં ગરમા ગરમ રોટલી વિથ ગરમા ગરમ ચાય. ગઈસ તો મસ્ત નાસ્તો કરી લીધો છે અને જો તૈયાર થઈ ગયા છે, બરાબર છે? હવે જવાનું છે એક એંગેજમાં, બરાબર? મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
શું બનાવો છો, શું કરો છો?
દૂધ ગરમ કરું.
જય શ્રી કૃષ્ણ. ઓકે જી. હેતાંશભાઈ અહીંયા બેસી ગયા છે નાસ્તો કરવા માટે. હેતાંશભાઈ, કોની એંગેજમેન્ટ હોય? પથ્થુ મામાની એંગેજમેન્ટ છે ભાઈ. તો હેતાંશભાઈ ભાણાભાઈ થઈ ગયા છે રેડી, મસ્ત મજાના. ચાલો ભાઈ, જોરદાર ભાઈ. આમ જો હે કોગળાઈ કરતો જાય છે ભાઈ, છે ને અત્યારે સિનિયરમાં છે હો ભાઈ. ઘણા લોકો કોમેન્ટ કરે છે હેતાંશ કેટલા યરનો છો છે, હેતાંશ કેટલામાં ભણે? તો સિનિયર કેજીમાં ભણે છે, આવતા વર્ષે પહેલા ધોરણમાં આવશે. ગાઈસ તો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને અત્યારે છે ને ભાઈ એંગેજમાં જોવા માટે નીકળી ગયા છે. પિનલ પણ રેડી થઈ ગઈ છે, મસ્ત મજાનું પિંક કલરનું ગાઉન કે સાથ મસ્ત મજાનો ભાઈ આજે તડકો ખુલ્લો છે મસ્ત મજાનો. ચાલો સગાઈમાં હવે જઈએ. અહીંથી ફાર્મ છે ને નજીક જ છે એકદમ, બરાબર? અને સવાર સવારમાં પિનલને છે ને એક બીજી એક ગુડ ન્યૂઝ મળી. એને છે ને સપ્તાહ સાંભળવી હતી ગિરી બાપુની, તો એ છે ને ઘરથી નજીક યોગી ચોકનું પોપડું છે ને ત્યાં જ ઈ સપ્તાહ બેહે છે, બરાબર? ગિરી બાપુની એ કાલે જ કહેતી હતી એ કે જો યોગી ચોકમાં બેહે ને તો સારું, ઘરથી નજીક તો આવી જઈ શકે જલ્દીથી, આસાનીથી. કદાચ એને એકલાને જવું હોય ને તો એ જઈ શકે, બરાબર?
હમ એ તો ગમે ત્યાં હોય તો હું એકલી પહોંચી જાઉં, પણ યોગી ચોકમાં છે ને ત્રણ થી છ નો સમય છે.
તો હવે એવું લાગે છે બપોરે ત્રણ થઈ જવાનો છે. અચ્છા એવું છે, બરાબર.
બપોરે ત્રણ થી છ નો સમય છે, એટલે કથા મારે બધા દિવસ એકો એક દિવસ મારી કથા સાંભળવી છે. આખી શિવપુરાણ સાંભળવું છે મારે.
અચ્છા ભાઈ, જો એવું છે, સવાર સવારમાં કથાની વાત થઈ છે.
કેટલા સમય તમે શિવપુરાણ થાય.
હમ ચાલો, આ વખતે ખાસ કરીને લાભ લેવાનો છે, બરાબર, કથાનો. તો ચાલો હવે ટૂંક સમયમાં હમણાં ફાર્મ આવી જશે. ફાઇનલી ફાર્મે પહોંચી ગયા. લક્ષ્મીવાડી ફાર્મ છે. જો આ બાજુ બધા જેન્ટ્સ છે, સામે બધા છે ને લેડીઝ છે, બધા પહોંચી ગયા છે. હમણાં થોડી વારમાં એન્ટ્રી કરીએ. ચાલો ગઈશ તો બધી છાબ લઈને બધા લોકો રેડી થઈ ગયા છે, મસ્ત બધી ગોઠવાઈ ગઈ છે. આમાં જો આ બધી છે ને માધવની બધી ગાર્મેન્ટ છે, બધા આઈટમ છે, ગાઉન ને કુર્તી ને સાડી ને બધી કાંજીવરમ સાડી, ગાઉન ને જો ગેંજા ને બધું મસ્ત મજાની બધી છાબ રેડી કરી છે જોરદાર. ચાલો હવે છે ને એન્ટ્રી કરશે, આ ફાર્મમાં જવાનું છે અહીંયા.
ગઈ તો જો આમ ભાઈઓ બેઠી હોય ને તો આમ જો બોટલ છે ને લઈ લે ત્રણ ચાર, છોકરા માંગે ને તો વાર વાર ઊભું થવું નહીં, એ મોઢું નથી બતાવતી. અને પછી તો નીચે ગાટલામાં પાણી ઢોળે અને અમારે શ્વેતાન બિચારીને કુર્તી પલાળે. સાચી વાત.
તો એને કહું છું ફૂંક માર તો ફૂંકે નથી મારતી નવરી.
હું લે મોઢું બતાય, આમ જો જોયું, સારું કામ કર્યું ને તો મેં આમ નહીં, સારું કામ કર્યું ને તો કે પિનલ દીદી મન વીડિયો લેજો, મન લેજો. અત્યારે વીડિયો લીધી ને તો મોઢું હંતાડી દીધું, કેમ કે બોટલો લઈને જાજી બેઠી હતી ને પાણી ઢોળ્યું ને એટલે. ટૂંક સમયમાં છે ને હમણાં એન્ટ્રી થવાની છે, બતાવો.
ઓ આ હેતાંશભાઈ જો કાંઈક નવું લઈ આવ્યા. હેતાંશ આવો, સાયન્સ નો જાદુ છે.
સેન્સ નું જાદુ આ ગામડો નાખવો છે અમારે.
આ જા નાઈક જા જા, હા નાઈક જા.
હા સાચું.
હા
ગઈ તો જે ચુંદડી વઢાડીની માધવ ટેક્સટાઇલની ચુંદડી વઢાડી દીધી છે. ગઈસ તો છે ને જયદીપ અણવરમાં છે પતુના.
ચાલો સામે જુઓ.
ગઈસ તો એન્ગેજમેન્ટ પતી ગઈ છે ને હવે લોકો છે ને કેક કટિંગ કરે છે.
ભાઈ તો ડીશ આવી ગઈ છે રેડીમેડ આજે છે ને, કેમ કે આપણે અણવર બિના છે પથુભાઈના, બરાબર છે. કપલ બેહી ગયું છે આ બાજુ અને આ બાજુ એની હાળિયું છે બધી, બરાબર.
એક દુલ્હન છે અને એક વરાછો છે, બે એક દિવસમાં જમે.
પાટલા હાઉસ છે. ઓકે, એક વરાજો છે. ઓકે, એક ડીશમાં જમે છે, બહુ ટેસ્ટ આવે છે અને બે ત્રણ ડીશ ખાઈ જાય, બરાબર. ચાલો ભાઈ, કહીશ તો સગાઈનું કામકાજ પતી ગયું છે અને પિનલ છે ને વરાજાની સાથે ગઈ છે ભાઈ અત્યારે ઘરે કંકુ પગલાનું આયોજન છે ત્યાં, બરાબર. અને હું જાઉં છું સીધો ઘરે, ઓટો બુક કરી લીધી છે ભાઈ, બરાબર. જઈએ ઘરે. ગઈશ તો આજનો દિવસ બહુ બિઝી હતો. સાંજના વાગી ગયા છે સાડા સાત, બરાબર છે. શોપ ઉપર ફૂલ ટ્રાફિક હતું. સવારે સગાઈમાં ગયા હતા, પછીથી વ્લોગ ઉતારવાનો ટાઈમ જ ન મળ્યો, બરાબર. પિનલ પછી ત્યાંથી ગઈ હતી કંકુ પગલામાં ઘરે અને હું આવતો રહ્યો હતો શોપ ઉપર. તો સાડા સાત વાગી ગયા છે, ઘરે પૂગી ગયો છે. પિનલને છે ને બહુ ભૂખ લાગી છે, તો અત્યારથી જ એણે ચાલુ કરી દીધું બધું ખાવાનું, ચેવડો ને બધું.
ક્યારની લાગી હતી ભૂખ.
તો
કાકી લાવ્યા હતા વેફર, પણ ત્યાં વેફર ખાવાનો ટાઈમ ન રહ્યો એટલે જ મેં કીધું હવે મેં એટલે જ કીધું આરતી તો આ મળી, મેં હાલો હવે ફટાફટ ઘરે જઈ, બહુ ભૂખ લાગી.
ઓકે, ટાઈમનું મેં ખાધી હતી, ઉપર આવી હતી. હા ઓકે જી, સરસ. ચાલો, કોને કોને મમ્મી જમવાનું બાકી હોય?
બધાય બાકી.
બધાય બાકી છે. ઓકે સરસ. ચાલો ચિંતનભાઈ પણ આવી ગયા છે આ બાજુ. અને રસોડામાં અહીંયા શું બફાઈ છે?
બટેકા બટેકા બફાય
અરે વાહ સરસ, મસ્ત બટેકા. આ લેવાય કે ન લેવાય?
લેવાય પણ
નીકળી જાય તો રેવાય દો. હાલો ભાઈ, વરાળ નીકળી જાય, બરાબર છે.
નહીં, એ હું બફાય છે કે બટેકા તો ગમે ત્યાં હોય તેમ જ કે બટેકા બફાણા.
બટેકા બફાઈ ગયા, બરાબર છે. એટલે ટુ ઇન વન.
તમે એક વસ્તુ જ ન પૂછ્યું, અનેરી ક્યાં ગયો?
હું અનેરી ક્યાં ગયો? બાપ રે, મને ઘર સોનું સોનું કેમ લાગે છે?
ચાંદા મામા જોવા ગયા છે.
હે, હું વાત છે?
ચાંદા મામા જોવા ગયો.
કાલે આમ કહેતી હતી, કેમ આમ ઈશારો કરીને કહેતી હતી કે ચાંદા મામા ક્યાં છે? પિનલ પૂછતી હતી ને કે આમ આમ ઈશારો કરીને કહેતી હતી. એને છે ને બધું હવે બહુ ક્રિએટિવિટી જાગે છે, આ વસ્તુ જોવાની, ઓલી જોવાની.
ઉપર ચાંદા મામા પપ્પા લઈને ગયા.
ઓકે સરસ ભાઈ. પપ્પા નવી નવી બધી વસ્તુ બતાવશે, પછી એના પપ્પાને લઈને જવું પડશે બધી વસ્તુ બતાવવા, ચોપાટી ને આન તેન.
ચિંતનભાઈ જયદીપ અણવર હતા અને કેવું કર્યું ખબર? અણવરનું રહેવાનું કીધું ને તમે બીજાને ગોતલો બીજાને ગોતલો. તો સંગતને ત્યાં ઈ કે હાલો ઘડીક, ઈ કે મોકલું, ઈ કે ઘડીક જોઈને ત્યાં ઠેલી બી બીજાને આપીને વહી ગયા. પછી પાછા માસીને હું કે ખબર કે ક્યાં ગયા જયદીપ, જયદીપ ક્યાં ગયા? ઈ કે કોમલ બે વખત પૂછવા કે કે જીજુ ક્યાં વહી ગયા? કે પટુભાઈના પાછળ ગયા. મેં કીધું હમણાં આવે છે એમ કહીને ગયા. મેં મેં ફોન કર્યો જયદીપને, મેં ક્યાં ગયા? એ કે મેં ઠેલી બીજાને આપી, હું અહીં હેતાંશ નહીં કે નાસ્તો કરીને આવું હાલી કે એમ. અને મને પાછું ત્યાં કહેવાય એ કે અત્યારે બે તું કર્યું છે ને, મને ઘરે કીધી કે હું
તમે જ કર્યું છે.
પણ અણવર હોય હે, તેને અગાઉથી ન કીધું હોય કે ભાઈ તમારે મારું અણવર થવાનું છે કે
નહીં,
હા,
બનવાનું છે, તૈયારી રાખજો.
પણ એને તો એમ જ હોય. મને આ વખતે માસીએ નહોતું કીધું કાંઈ જ કે જયદીપને એમ કીધું વહેલા આવજો વહેલા આવજો વહેલા આવજો, પણ ન્યા પગ્યા ને એટલે હું કે ખબર કે કે જયદીપને રે જયદીપને રે, એને જ ખબર જ હોય, ફિક્સ જ છે, એને કોઈ બેનું નો કોઈ છે નહીં.
ઓકે.
ત્યાં હું ત્યાં ગઈ ને એટલે સીધું પેલું અણવર કીધું.
તો પેલા ફોનમાં કહી દીધું હોય ભાભીએ.
મેં લાવો તમારે જોઈ લે, માસીનો માસીનો સિંગલ ફોન માસીનો મારી ઉપર નથી આવ્યો કે તું વહેલી વહી આવજે, કામ કરજે તેમ કરજે, ખાલી ખરીદી કરવા આવી
ના ના, એ તો ન કે, પણ મને છે ને આમ જો
એટલે પકડાયા હમણાં કે કે વેલો વેલી વ્યાજે વિલાજે ફોન કર્યો કે.
તો એમ કીધું હતું. ઈ તો કોમલનો કોમલનો આવ્યો હતો, માસીનો ફોન મારામાં નથી આવ્યો.
અચ્છા,
મને હું વાંધો આવે ખબર પિનલ, એક જ વાંધો આવે, જ્યાં બધા કાર્ડ દેવા ઓલી બાયું આવે ને માથે ચડી જાય, એને એમ ન ખબર પડે કે આપણે લાઈનમાં વન બાય વન જાય, ટોળા ને ટોળા આવે અને ધક્કા મારતા જાય ને આમ એમ થાય કે આ કેમ અહીંયા સાઈડમાં ઊભા રહેવાની જગ્યા ન હોય.
તમે સાઈડમાં હોય તમને કોણ ધક્કા મારવા આવે?
મને એ કાર્ડ અંબાવાન લેવાન અંબાવાન, મને તી નો મજા આવે. એટલે છે ને મને શાંતિ વાળી જગ્યા જોવે, આમ સ્પેસ જોવે. તમારે બે વચ્ચે કેટલું સ્પેસ છે, તમારી મમ્મી વચ્ચે કેટલું સ્પેસ છે એમ જોવે. જો અહીંયા મારે અહીંયા બે એટલી સ્પેસ હોય ને તો મજા આવે.
આમ વહી જાવ ને દુબઈ તો વધુ સ્પેસ મળી જાય અહીંથી ત્યાં લગી.
દુબઈમાં ગરમી થાય, નકર તો ન્યા વયા જવી.
ઠંડા એવા ઘણા પ્રદેશ છે. વહી જાઓ.
મને તો અણવર પેલા બહુ ગમતું.
રેશન ફોન આવ્યો તો વિડીયો કોલ, એ આમ રસ્તા ઉપર આવેલા છે ને રસ્તા ઉપર એને અહીંયા કાને બરફ આવે, એટલું લેયર એટલું લેયર
હું આવ્યો તો હા, કાને બરફ આવે. ચિંતન કેવી વાત કરે, કાને બરફ આવે એટલું લે,
એટલે સારું કલર નાખી બરફ વાળો ગોળો.
એટલું તો પણ ત્યાં વહી જાઓ,
કાને બરફ આવે. આજના વિડીયો નું ટાઇટલ કાને બરફ આવે.
એટલે તો ત્યાં વહી જાઓ એટલે જાજુ ડિસ્ટન્સ.
ત્યાં મારે જાવું જ છે, પણ હું એકલો તો ન જ જઈ શકું.
અનેરી ગોયા, અનેરીનું welcome.
કોણ આવ્યું? એ અનેરી, welcome welcome to Madhav textile.
ચાંદા મામા જોયો?
હું જોયું
ચાંદા મામા જમવા આવી ગયા એમ તઈ નો જ્યાં આવ્યા જ નથી.
એવો છો દર્શન નો જા બહુ કરી.
મામા હાલે લાડો મામા
આજે એને કંઈક જમવાનું છે એટલે આવ્યા નથી.
એ ટેડી બિયર જો, કાલે લગનમાં ટેડી બિયર હારે કેટલું રમી, મિનિમમ પિનલ અડધો કલાક રમી છે ટેડી બિયર હારે, કમ્પ્લીટલી અડધો કલાક સુધી છે ને ટેડી બિયર હાથે રમી અને બધા ટેડી બિયર ટચ કરે, રમે, પછી પાછી ઊભી થઈને બે ત્રણ વખત આમ જઈને આમ આવી, એટલા ગમે એને
બોરે જી પાછા વિડીયો બતાવો ને તો એને એટલો જોઈને ખુશ થતી હતી.
એમ ને.
ટેડી બિયર જોઉં? ટેડી બિયર અને ટેડી બતાવો.
જાઓ બતાવે. ગઈશ તો મસ્ત મજાના બટેકા પૌવા આવી ગયા છે, મસ્ત જોરદાર.
ખા
હેતાંશભાઈ આવી ગયા છે, અનેરી હેતાંશભાઈને ખવડાવે છે, એક ડીશમાં ખાય છે.
અનેરી નેતા બે એક ડીશમાં ખાઈ છે.
ભાઈ બહેનનો પ્રેમ જોરદાર હોય. અહીંયા બધા જમવા માટે બેસી ગયા છે. મમ્મી લાવો છાસ, લાવો મને છાસ આપી દો.
હાલે થોડું થોડું દેતા જાશું.
કેવું છે આ બાજુ?
આ હેતાંશની, આ તારી અને હેતાંશની.
ઓકે ચાલો સરસ.
એ સેવ સળ ખાવું છે.
હવે સેવ હોય તો લઈને
હાલો ભાઈ, નવી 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 ડિમાન્ડ આવે છે ભાઈની, શિયાળામાં આગ ખાવું, ઓલું ખાવું,
સેવ સળ પછી ઓલું ખબર આવે
માં સ્કૂલે ખાવા આવવું પડે.
મિસલ પાવ. તો
ઓલું ઓલું
છાશ બસ રે.
માં સ્કૂલે ખાવા આવવું પડે તમને સેવ ખાવા હોય ને.
ફૂલે
સેવસણ ન્યા આપે હેતાંશ ને, બહુ મસ્ત, એક નંબર.
સાબુદાણા વડા, સાબુદાણા વડા.
સાબુદાણા વડા અગિયારસ આવે ત્યારે મેળ આવે.
હા, એમાં તો તેલ આવે ને, તેલ નડે એટલે એ નથી ખાવાનું.
આ સેવ સેવ
જોયું ડિમાન્ડ ઇન્સ્ટન્ટ વહી ગઈ.
એટલા તરત નથી ખાવા, એમ પેલા તો હજી સેવ સળ ખાવું છે,
દાદા મમ્મી હાથ
બોલે ભાઈ,
મિસળ પાવ છે,
આગી રે, હાથ લે ને.
ફટાકનારાના પાછા ફરી જાય.
આનામ સેવ નહીં નાખતો થોડાકમાં.
સેવ વગરનો ભાઈ પ્લેન રાખ, બરાબર છે. ચાલો ભાઈ, કોને કોને બટેકા ભાવે બરાબર કોમેન્ટ કરી દેજો.
સેવ ખાઈ ધરાય નહીં
આપણને તો બહુ મજા આવે બટેકા પૌવામાં સેવ નાખીને સાથે છાશ વિથ મસાલો.
લઈને
ચાલો ભાઈ,
કે હા આમ આમ હાથ દો, પછી મન કે આમ આમ એમ હું કહી દો.
હા પેલા કે મારીશ, પછી કે નહીં નહીં નહીં, તો
નહીં, આમ ઉપર આકાશમાં જાય પછી આમ ત્યાં ચાંદા મામા નથી એમ.
અરે વાહ સરસ. લ્યો અનેરી બેને છે ને મસ્ત મજાનું નાઈ લીધું છે, જોરદાર.
હું હું એના જગ્યા એની ફેવરેટ જગ્યા બહુ ગમે.
ફેવરેટ જગ્યા છે, મસ્ત મીઠો મીઠો પવન આવે, સરસ મજાનો. અને અમે છે ને અત્યારે હાલવા ગયા હતા જમીન, પછી તો આ તરબૂચ લેતા એવા મસ્ત મજાનું અડધું તરબૂચ છે ને જો અહીંયા ફ્રીજમાં મૂકી દીધું છે અને અડધું હમણાં મુકાશે. ચાલો પછી છે ને ઠંડુ થઈ જાય ને એટલે તરબૂચ ખાવાનું છે.
દસ સાડા દસ.
હા મોડેકથી નિરાતે. હેતાંશભાઈ ગાડી ચલાવવાનું ચાલુ કરી દીધું છે, મસ્ત મજાનું.
હું કાંઈ નથી પીતો હાથ હાથ લે.
એ તેલ નથી નાખતો, પછી એમ કે કે ટેબલ
હવે ઢાંકણું ખોવાઈ ગયું.
તમે ક્યાં ઉપડ્યા તૈયાર થઈને
ગીત ગાવા?
ગીત ગાવા? ભાઈ પિનલ છે ને શેરીમાં લગન છે, હું બતાવી દઉં માંડવો. ચાલો તો છે ને ન્યા કાઢી નાખો માંડવો.
તમે કાઢી નાખ્યો. હા, બપોરે
ક્યારે એવું છે? ઓકે, સામે છેલ્લે છે ને જ્યાં સિરીઝ થાય છે ને ત્યાં મેરેજ છે, એટલે પિનલને તું એકલી જાશો પિનલ?
આજ નહીં જવું?
ક્યાં છું કહું?
હા, સપનાને કુર્તી બદલવી પડે
હા
એ એ ક્યાં છે કહું?
અને મમ્મીને હું વાંધો છે મમ્મી?
એ પપ્પા,
જાઓ ગીત ગાઓ અને થોડુંક લેજો તો આપણા જે વિદેશ બેઠા છે ને યુકે થી સબસ્ક્રાઈબર, એ બધા એન્જોય કરી શકે, બરાબર છે?
એક વાત કહું?
થોડુંક લેજો, મસ્ત ફટાણા બટાણા ગાજો.
આજ તો કોણ ખબર પેલો દિવસે આજ ફટાણા ગાય કે ન
હા
ઓય
ગાય.
ઓકે સરસ, ચાલો.
છોકરીઓના લગ્નમાં ઓછા ફટાણા ગાય, છોકરાના લગ્નમાં વધુ ગાય.
એવું છે, ઓકે સરસ, ચાલો ભાઈ. હું હા બોલો ભાઈ, બોલો બોલો.
એક વાત કહું, કેવું કહું? આ માંડવો હતો નીચે નાખેલો ને મારા દોસ્તાર છેલ્લે રે અને છેલ્લે માંડવો ચગાવતો હતો કે ગાય છૂટી ગઈ છે ને માંડવા ઉપર પતંગ પીડ્યો.
હા હા ઓકે ભાઈ ઓકે.
શૈલેષભાઈ નો ગમે બેડા ડગમગે રે. હિરલને શૈલેષભાઈ નો ગમે ડગમગે રે. હાથીભાઈ નો ગમે ડગમગે રે. એને હાથીભાઈ બહુ ગમે ડગમગે રે. મારા તાંબા પિત્તળના બેડા બેડા ડગમગે રે. મારા તાંબા પિત્તળના બેડા બેડા ડગમગે રે. કૃષ્ણના અતુલભાઈ નો ગમે બેડા ડગમગે.
એને અય્યરભાઈ કહેજો, અય્યરભાઈ કહેજો, અય્યરભાઈ, અય્યરભાઈ.
એને અયર બહુ ડગમગે.
ગાઈસ તો આજના માટે આટલું જ, બરાબર? આજ છે ને છોટું સા વ્લોગ થા, બરાબર? આપકો છોટું સા વ્લોગ કેસા લગા કોમેન્ટ કર દેના, ઠીક હે? તો ચાલો ગાઈસ આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.